હેલો મિત્રો, આજે અમે તમારા માટે ખૂબ જ સારી પાડી અન એક ભેંસ છે, 3 રેડલી એક ગાય છે, આમ 6 નંગ છે. તો જો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડિયો પૂરો જોજો. આ 6 પાડી ઓ છે, 2 ગાભણ છે, 6 કિંમત 2,40,000. ખૂબ જ સારી પાડી છે. આ પાડી ઓ કચ્છ જોવા મળે છે. એના પછી 3 રેડલી છે જે સંકર છે, 2 વર્ષની છે, 15,000 કિંમત રાખેલ છે. જો કોઈ લેવી હોય નંબર પર કોલ કરજો. રેડલી ખૂબ જ સારી છે, તેમને પસંદ આવે તો લેવાની. એના પછી જાફરાબાદી ભેંસ વેચવાની છે, ખૂબ જ સારી તાજી વિયાયેલી છે, 1,20,000, 6 લીટર દૂધ હાજરમાં છે. જો પસંદ આવે ભાઈ નંબર પર કોલ કરી માહિતી વધુ લેવી. એના પછી એક જોટી અલગથી આપવાની છે જેની 25,000 રાખેલ છે. જોટી 3 વર્ષની છે, ખૂબ જ સારી છે. બનાસકાંઠા જોવા મળે, ખોટા ફોન ના કરશો. એના પછી એક બીજી ભેંસ છે, 6+6 લીટર દૂધ હાજર, બંને ટાઈમ 15 દિવસ થયા વિયાણી, નીચે પાડો, 77,000 લેવાના ભાવ. દોસ્તો, અમારો વિડિયો પસંદ આવે શેર કરજો, લાઇક આપવાનું ભૂલતા ના. તમારે જાહેરાત માટે મેસેજ કરો.
હશે તો લાગે.
હશે તો હોય એટલે.